હા, મોય તો જીવડા પડે લગા, ઈયળો પડી, ઈયળો ઈયળો. દવા લાવવી પડશે તો બજારમાં જઈ સારી દવા લેતો તુવેરો બુવેરો સારી આવી છો. આ પેશન્ટ ચાર પૂરું કરવું છે, દાંતણ સાડી લઈને જવું છે. શું કરું હમણાં તો બાપા, શું કરવાનું કે? અલે ફોન આવ્યો, કોનો આવ્યો છે કે? અલે માધાભાઈ ફોન. બોલો Madhabhai.
Hello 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 hello.
Hello હા બોલો બોલો.
લોકઈ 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 જવાનું જવાનું જવાનું.
ચોકન વળી
મારા હાહરાના હાહરી નહીં,
એ કોણ મળી ગયું છે?
એ મારા હાહરાના હાહરાના હારો મરી ગયો.
ના હોય,
સાચું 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 સાચું.
તે ચાણ જવાનું છે?
અત્યારે અત્યારે અત્યારે
આ તાત્કાલિક ઊભું કરી દીધું યાર.
તાત્કાલિક તાત્કાલિક તાત્કાલિક.
અરે હા હેડો, હું આવું હેડો. બેહણ ખાલી પૂરો ચા નાખીને આવતો રહું હાલ જ.
એ હાર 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 હાર.
એ હા હેડો. આ લોકઈઓ લોકઈઓ આવે છે, લોકઈ. હું કહું છું કોઈ સારું અત્યારે ચાલતું નહીં, આ લોકઈઓ જ આવી છે, લોકઈઓ. શું કરવાનું? ઓરા નાખી દે હવે. હો ખાધી તું તાર ખાજે, હું તો આવું. અને શું કહેવાય, રૂમાલ બુમાલ નાખવા છે. ના તો માધાભાઈ ઘેરથી લઈ લે, ઉરા દે. માધાભાઈ ફોન, હા માધાભાઈ છો, મોટાભાઈ ફોન કરવા દે. હલો
હલો બોલો.
અલે મોટાભાઈ, કહું આ ત્યાં લોકો જવાનું કીધું કે નહીં તમને?
કને મારા આપણો કોનો ફોન જ નહીં આવ્યો ભાઈ.
ના હોય તો લોકો જવાનું છે યાર આપણે ત્યાં માધાભાઈ ની કોણ
તાણા ભાઈ માધો ફોન કરો તો આયા, બાકી ના કે હું તો આવવાનો નહીં યાર. આ તૈયાર થઈને જવું પડે ઈકણ યાર.
એવું સારું કીધા વગર તો જવાય નહીં.
તાણે યાર કીધા કે જવાય, મહેમાન મહેમાન યાર, મહેમાન આવી યાર, મોટા મોટા વેવાઈઓ બેવાઈઓ જેના તેના આવી.
શું કેવું? ના ના સાચી વાત, કીધા વગર કોઈ નહીં જવાય નહીં પાહું.
તાણા માધાનો શીખો આ ફોન નહીં આવ્યો મારા ઉપર યાર.
હા હેડો તો વાત કરીએ તો
તમે ફોન ના તો કોન્ફરન્સ લ્યો,
એવું કરવા દે મને. હા હેડો, આવડે છે, ચાલુ રાખજો.
આવડે કોન્ફરન્સ? હા લ્યો. હા હા
હાલો માધાભાઈ, માધાભાઈ
હલો. અરે માધા, હા કોણ બોલ્યો?
હા
ઉભા રહેજો, શાંતિ શાંતિ બોલજો. એટલે માધાભાઈ તમે ઓન મોટાભાઈ કહેવાય નહીં લોકોનું
ના, જે કહેવાનું છે એમાં ફોન કરવાનું જ કરતો હતો.
એવું બોલ
અરે બોલ ને, હું લાઈન ઉપર છું લ્યા, પોણીની લાઈન, આ પોણીની લાઈન ઉપર જો, લાઈન ઉપર ફોન ઉપર હું.
અલે ચીકન પોણી ચોકા મારવાનું છે.
અલે ધક્કા કોઈ કે હાલે હું કે કલે હું કહેવાનું?
અલ્યા લોકાઈની લોકોનું કહેવાનું નહીં,
હા લોકો આવવાનું હતું મારે.
એટલે એને કહેવાનું છે.
લોકાય તો તાન તમારે આબુ જ પડે ને યાર.
હા, એમ કહું તને યાર, તમે વહેલા ફોન કરજો.
ભાઈ કેવડાવવું પડે, આવું આવું કોઈ આવું ના હોય.
પણ યાર માર તો અવાજ નહીં આવતો, તમે હું ગુંચર પુંચર બોલો છો?
એક એક બોલો આપણો જો મટાભાઈ, એ બરો માધાભાઈ,
હા બોલો,
હા
ઈવન કહી દે તમે કે લોકો આવજો માધા મટાભાઈ કહી દે.
હા હાલો, આ મોટા ભાઈ તમે લોકાઈ આવજો.
હા બોલો. હા રડો, ચલો વાગે આવું કયો?
અરે હા હાલ જ યાર.
હા તો આવો હેડો તાર, હું નાહવાનું તો હજી ખાવાનું તો બધું કઈ આવડો.
એ હા રાડો.
હા
ના હા બહાર ના હોય યાર, હેડા તો આઈને નાજુ યાર.
અરે આવું હેડજો તમે મેકો, હું હાલ જ આવડો.
હાલો તખાભાઈ, અલે આ હું નાવા નાવા કરીશ યાર, એ નહીં જવાનું હોય, તમે ચેવી વાત કરો?
હા તાન હેરા કોઈ નહીં ભાઈ ના હોય, નાવાનું ના હોય તો.
અલે એ નાવા ના હોય, લોકો જવાનું હોય, નાવાનું હોય.
હા હેડો તને તો ચાલશે, હેડો મને જવા દે હવે.
કેવું તેવું લોકો ના લેવા ભાવ તો કે તૈયાર થઈને જવું પડે. ચશ્મા બસમાં તો પડી છે ને કે હારું તૈયાર થઈને મને નાહવાનું છે ને બધું સેવું સેવું કોમ તમારે કોઈ ખબર પડતી નહીં. પાણી બોણી વેળવું પડશે અંદર. બોલો ઢેકડું ઊનું થઈ ગયું છે. હા પાણી ઓછું આવે છે. હા હા અળગી જ ગયું છે પાણી ઊનું થાય એટલી વાર. હવે લોકોએ જવાનું છે, મોટું મોટું ધોઈ નાખું કમ્પ્લીટ થઈ જવું. હા ડોલ પાછી જાય પછી લાગવાનું થઈ ગયું. ના ના એવું બધું ઊનું નહીં થયું પાઉ. હવે લોકો જવાનું છે, તૈયાર થઈ જવું પડે. કોઈક વાતો શેવી કરે. આ તો પેલું ફેરા લવડી લાયા નહીં એટલે ધોળું થઈ જવું પડે ભાવ, ધોળું થઈ જવું પડે કોઈ ભાઈ. હાથ પગ ધોવા પડી પછી લોકો જવું પડે. કશું કરે નહીં બોલો. હા હા કોઈ કરે જેવું નહીં. ફોન બોલ. હા હા ફોન આવ્યો. હાલો બોલો.
હાલો, અલે કેટલો રે યાર?
અરે યાર ઉભા રહો કે યાર, કોકને નાહવા બેઠો નાહવા બેઠો નહીં, હું પગ ધોઉં હાથ ધોઉં છું.
અલે હું ના બેઠા હોય યાર, તમે તો કેટલી વાર કરી લે. લે અલે પેલું ગાડું નેટ નેટ ઊભું રાખ્યું છે.
કની ગાડી આવી છે?
અલે આ પેલા પેલા શું કહેવાય, પેલા પેલા જોગજી નું શું કહેવાય એનું છે.
ટ્રેક્ટર બોલાય એનું.
ઓહો,
હા તે હું આવું છું તો તાણે પોકી રહ્યું.
અરે તમે હડો તો ખરા.
બધા આવી જાય બધા.
અલે તમે હડો કે યાર, પછી બધા બધા આવીને
મારો પહેલી વાર જોવાની તારા.
તાણું.
હા કા કા કોકના હાથ પગ ધોવા દે. કોક વાતો કરે એવા મેના ગોણ ધો, કોક વાતો કરે કે આવા ને આવા હેડે આજી.
હા ફટાફટ આવો હડો. હા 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 જલ્દી આવો તાર.
હા બારમાં ખાવાનું હો
અલે ઈ ખાવાનું ના હોય યાર, તમે ચેવી વાત કરો છો?
સબ ખાવાનું ના હોય એકલા તમારે ખવડાવવું પડે વતમાં ન કહો.
અલે બારમું છે લે, બારમું છે.
હા બારમું છે ને ખાવાનું તો કશો વાંધો નહીં, તે આવી જઈએ. મગને જીરો ના આવું જો દાળ ભાત પૂરી છે કે એવું આવું હોય યાર.
અલે કોક મરી ગયું છે યાર, તમે યાર ચેવી વાત કરો, એવું ના ખવાય.
ભજ્જો ભજ્જો ગોટા બોટા હેક નહીં
અલે આ ચટણી છે લે.
એવું. હાર તે હાર હારો હું પેલા તકલા ફોન કરી દઉં.
ઓ હાલ એ હાલ.
હા હાલો, અરે તકલા તું પહોંચી ગયો લે?
હેલો. હા, હું હેડ્યો છું હવે. હેડ, કેટલી વાર આવ્યો નહીં તો આવી ગયો કું.
ઓલે હું આવું લે, હાથ ધોવા જતા નહીં યાર તમે યાર, હું યાર.
અરે એટલી બધી વાર ના કરે, હેડ કે ભાઈ, જલ્દી હેડ યાર, જલ્દી હેડ.
હા હાર આવું તે હેડ, આવું હેડ, આવું છું હું.
હા હેડ.
ફોન કરવાનો દેખો નહીં. હા દોડું થઈને જવું પડે બાપા. કોક વાતો કરો. પેલા નાયા વગર તકલો ને નાતા નહીં, કોઈ નહીં, એમને મેળી નાખે ડાયરેક્ટ. કોઈ કોઈ નહીં બોલો. કોક વાતો આબરૂ લઈ જાય, પાર લઈ જાય ઓનું. અમૂલ્ય અમદા પડતી નહીં ઓન, કશાની ખબર પડતી નહીં. બોલો બોલો, ચશ્મા બધા પહેરવા પડશે. બોલો, છોકરા ઘરમાં પડે ઘડિયાળ છે કે નહીં? તૈયાર થઈ જાય મને. હેલો, આ સોરીને શીખવું ઓઢનું મોઢનું શું ખબર પડતી નહીં કોઈ. યાર કાઢો પણ નહીં કાઢવાની. હાય, ઘૂઘરા જેવો તૈયાર થઈ ગયો છું. બોલો, કોઈ કોઈ નહીં. અરે બાયરી, એ ગાયના સાર પૂરો કરી દેજે, કશું કરતી ના બાપા. આ લુગડો ધોઈને પૂરો બધું પાણી મેં નાખી દઈશ અખંડ. હું હવે અડું તો આસ્તા આસ્તા આવે એટલી વાર, બધું આવે એટલી વાર હેડવા દે. આ ખીચ્યું નહીં આરું, ખીચ્યું લે આ દઉં ભાઈ. બોલો, હલતા અંદરથી ખીચ્યું.
ટ્રેક્ટર લઈને આવ્યો છું, કેટલા રહ્યા છે? શું કરો છો મોટા ભાઈ?
અલે માતાભાઈ નહીં યાર, માધાભાઈ તમે તમે બધા તમે આવી જાવ, બીજું કોઈ નહીં આવી.
આ માથા ભાઈ ભૂલી ગયો ને.
બોલો બે ઓયા, આ બધા આ બધા બે.
લ્યો, હવે ધોકુલ કૂતો કરતો જ નહીં
ના ના યાર, તમે આવી જાવ પણ આ બીજા કોઈ આવતા જ નહીં. બોલો, ફોન સાના કરના છે, તમને પેલા કર્યો પછી બીજો બધો કર્યો.
ને. ફોન ના કરી દેવા વહેલા મને ફોન કરતા. કેટલી વાર થાય આપણે?
આવી આવી હા કોકી, તમે શાંતિ રાખો, આવતા જ હશે, બધો ફોન કરી નાખ્યો. આ પેલા મટુભાઈ એવું કઈ ખબર કે હાથ પગ ધોવા દો.
હા, ઈકણ હાથ પગ ધોઈને હું કોમ તકે એવા ને એવા હેડવાનું તાના.
આ લોકઈ જવાનું હોય, હાથ પગ ધોવાના હશે.
અલે જેટલી વાર લે માથા જેટલી વાર યાર, હેડો કે યાર, હું કરો છો યાર?
અલે આઈ ગયો. બે આ બે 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 બે
લ્યો,
તો આ કશું કોઈ આ નહીં ભાઈ, હેડો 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 યાર.
તમે પેલા મોટાભાઈ ના હું પાઇપો લાઈન પાઇપો લાઈન ચોથી પાઇપો ગોઠવી હતી.
પાઇપો લઈ નહીં યાર, નાહવાનું બાવાનું શીખર હું કરે છે યાર એ તું?
એ તો અલે હું કહેવાય ના આવવાનું કે હા હાથ પગ ધોવાનું કહેતા હતા.
એટલે હા, નાહવાનું હોય યાર, નાહવાનું હોય અત્યારે તાણે યાર હાથ પગ ધોઈને હેડવાનું હોય યાર, નાહવાનું બહાવાનું
એ લોકો જવાનું હોય, હાથ પગ ધોવાના હોય યાર. એ ના આવવાનું ના આવવાનું કરતા. આ પાવ હું હાથ પગ ધોઉં છું. પેલા કીધું ના બેઠો છું, પાવ હાથ પગ ધોઉં
એ હાથ પગ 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 ધોવા ના હોય વળી.
છું.
મને હાથ વાગે ટ્રેક્ટર બોલાઈને બેહાડી દીધું.
આ કેટલા આ આવતા ને આવતા હોત પડી જાય.
અરે ડ્રાઈવર આવી ગયો,
ડ્રાઈવર તો સાટલો આવ્યો.
કશો વાંધો નહીં. હવે શું કરવાનું કે છે?
પણ હું કહું, તમે આવી ગયા, આયા આયા આવી ગયા તો પેલા મટુભાઈ ને પેલા શું કહેવાય બીજું કોણ
હા, શંકરભાઈ આયા.
આ ઈવન.